અત્યાધુનિક ટેકનોલોજી સાથે એકસો નવ પોઈન્ટ ઓગણીસ કિલોમીટર લાંબા ભારતમાલા પરિયોજનાના મહત્વપૂર્ણ અમદાવાદ ધોલેરા ગ્રીનફિલ્ડ એક્સપ્રેસવેનું નિર્માણ.
અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વે કેવી ટેકનોલોજી સાથે બનીને તૈયાર થયો છે તે જાણીશું આજના ગ્રાઉન્ડ રિપોર્ટમાં. તો ચાલો મારી સાથે અને માણો એક્સપ્રેસ વેની સફર.
એક્સપ્રેસ વે ફ્લેક્સિબલ ડામરનો છે, જેમાં અમદાવાદના પીરાણા ડમ્પિંગ યાર્ડમાંથી લગભગ પાંત્રીસ લાખ ઘન મીટર રિસાયકલ કચરો, થર્મલ પાવર સ્ટેશન્સમાંથી એકસો તોતેર પોઈન્ટ બ્યાસી lakh cubic metre fly ash એટલે કે રાખ અને સાડા ત્રણ કરોડ ક્યુબિક માટીનો ઉપયોગ થયો છે.
આ માટી પુરાણની કામગીરી પહેલા પીરાણામાંથી નીકળેલા વેસ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આવું પ્રથમ વખત છે કે પીરાણામાંથી નીકળેલા વેસ્ટનો ઉપયોગ કોઈ એક્સપ્રેસ વે માટે કરવામાં આવ્યો હોય.
ચાર હજાર નવસો અઠ્યાવીસ કરોડના જંગી ખર્ચે તૈયાર થયેલા ફોર લેન એક્સપ્રેસવેને ભવિષ્યમાં આઠ લેનનો કરી શકાય તે માટે વચ્ચે છવ્વીસ મીટર જેટલો ભાગ ખુલ્લો રખાયો છે. એક્સપ્રેસવેની કુલ પહોળાઈ એકસો વીસ મીટર છે. તેમાંથી નેવું મીટર પર એક્સપ્રેસવે છે અને ત્રીસ મીટરમાં રેપિડ રેલ ટ્રાન્ઝિટ સિસ્ટમ બનાવવાની યોજના છે. આનાથી અમદાવાદ ધોલેરા અને ભાવનગરને ડાયરેક્ટ કનેક્ટિવિટી મળશે. અમદાવાદથી ધોલેરાનું અંતર ઘટીને ત્યાસી કિલોમીટર થઈ જશે અને માત્ર પિસ્તાલીસ મિનિટનો સમય લાગશે, જ્યારે અમદાવાદથી ભાવનગરનું અંતર એકસો એકતાલીસ કિલોમીટર થઈ જશે અને એક કલાક પિસ્તાલીસ મિનિટનો સમય લાગશે. સ્થાનિક કનેક્ટિવિટી માટે અડાલજ જેવું ક્લોવર લીફ ઇન્ટરચેન્જ બનાવવામાં આવ્યું છે. બંને બાજુ ગ્રીન બેલ્ટ વિકસાવાશે, જેમાં સત્તાણું પોઈન્ટ ઓગણીસ હેક્ટરમાં સત્તાણું હજાર એકસો પંચાણું વૃક્ષો વાવવામાં આવશે અને વન્યજીવન ક્રોસિંગનું પણ આયોજન છે. નિર્માણની વાત કરીએ તો ચાર તબક્કામાં કામ કરાયું છે. સરખેજ સિંગરેજ બાવીસ કિલોમીટર, સિંગરેજ વેજલકા છવ્વીસ પોઈન્ટ પાંચ કિલોમીટર, વેજલકા ધોલેરા બાવીસ પોઈન્ટ પાંચ કિલોમીટર અને ધોલેરા અધેળાઈ આડત્રીસ કિલોમીટર. એક્સપ્રેસ વેમાં છેતાલીસ અંડરપાસ, દસ ફ્લાયઓવર અને ત્રણ ઇન્ટરચેન્જ છે. અન્ય સાત ઇન્ટરચેન્જ વિકાસને ધ્યાનમાં રાખીને બનાવાશે. અને હા, ઇન્ટરચેન્જ સિવાય કોઈ પણ જગ્યાએ યુટર્ન નહીં લઈ શકાય. અહીંથી ધોલેરા એરપોર્ટ જવું હશે તો પીપળી જંકશને બટરફ્લાય રોડનો ઉપયોગ કરીને જઈ શકાશે. હવે જાણીએ આ એક્સપ્રેસવે પસાર ક્યાંથી થશે. અમદાવાદની સનાથલ ચોકડી પાસે વિશાલપુરથી શરૂ થશે અને ધોલેરા થઈ બાવળિયાળી અને અધેલાઈ ગામે પહોંચતા પૂર્ણ થશે. આ પછી અધેલાઈ સર્કલથી ભાવનગર જવા માટે ચાર લેનનો હાઈવે શરૂ થાય છે. આ એક્સપ્રેસવેનું સંપૂર્ણ કામ જૂન જુલાઈમાં પૂર્ણ થઈ જશે.
એક્સપ્રેસ વે પરથી પસાર થયા બાદ તમારા સમયની બચત તો થશે જ, સાથે જ ભારતમાં વિકસી રહેલા રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તમને ઝલક પણ જોવા મળશે. Divya Bhaskar માટે મિતેશ પરમારનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.